હવે શૈક્ષણિક વર્ષ 2024 અને 25માં જો તમારે લોકોને MBBS અથવા તો BDSમાં એડમિશન લેવું હોય તો એમના સેકન્ડ રાઉન્ડનું પરિણામ આવી ગયું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે સેકન્ડ રાઉન્ડ વિશેની સંપૂર્ણ સમજૂતી આપવામાં આવી છે. તમારે હવે કઈ પ્રક્રિયા કરવાની છે, અપગ્રેડ થયું છે તેને શું કરવાનું છે, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાવ સરળતાથી આપવામાં આવેલ છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે ચેનલમાં નવા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં આપણે લોકો સમયપત્રકની ચર્ચા કરી લઈએ. તો તમારા લોકોનું જે આવ્યું છે રાઉન્ડ, તો એમાં તમે જોઈ શકો છો કે ઓનલાઈન અથવા તો નિયત કરેલ બેંકની શાખા ખાતે ટ્યુશન ફીની ચૂકવણી. એટલે એનો મતલબ શું થયો કે તમને જે પણ કોલેજમાં એડમિશન મળ્યું છે ત્યાં તમારે ફી છે એ કાં તો તમે ઓનલાઈન ભરી શકો છો અથવા તો બેંકની જે શાખા છે HDFC એમાં જઈને પણ ભરી શકો છો. એની તારીખ કઈ છે? 27/9/2024થી 4/10/2024 બપોરે 3 કલાક સુધી તમે લોકો આ પ્રોસિજર કરી શકશો. એના પછી બીજું શું કહેવામાં આવ્યું છે કે હેલ્પ સેન્ટર ખાતે રિપોર્ટિંગ તથા ઓરિજિનલ જે પ્રમાણપત્ર છે એ તમારે સબમિટ કરવા છે, તો 28/9/2024થી 5/10/2024 સુધી તમે લોકો કરી શકશો. ક્લિયર થઈ ગયું? પછી તમે લોકો આમાં જોઈ શકશો કે તમે હેલ્પ સેન્ટર છે એ સોમવારથી લઈને શુક્રવાર 10થી 4 વાગ્યા સુધી ખુલ્લું રહેશે તથા શનિવારે ક્યાં તો કે ભાઈ 10 કલાકથી લઈને 12 કલાક સુધી છે એ તમારે લોકોએ ચાલુ રહેશે. રવિવાર તથા જાહેર રજા હશે ત્યારે હેલ્પ સેન્ટર છે એ બંધ રહેશે. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. હવે આપણે બીજા રાઉન્ડની મહત્ત્વની બાબતો જોઈએ. તો આપણે વેબસાઇટમાં પાછા આવી ગયા છીએ. વેબસાઇટમાં તમે લોકો જોઈ શકો છો તો પહેલાં આવી છે એડવર્ટાઇઝમેન્ટ, તો કે ભાઈ advertisement for second round online allotment and reporting, એ આપણે લોકોએ જોઈ લીધી છે. એના પછી તમારે આવ્યું છે રેન્ક વાઇઝ રિઝલ્ટ. તમારો જે ગુજરાત રેન્ક છે અને કેટેગરી રેન્ક છે એને આધારે તમારું જે પરિણામ છે એ જાહેર કરવામાં આવ્યું છે. એના પછી ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ, કઈ કોલેજમાં કેટલા રેન્કે અટકું છે એની માહિતી આમાં આપવામાં આવી છે. એના પછી લાસ્ટ રેન્ક છે એ પણ આમાં તમને આપવામાં આવ્યો છે. હવે આ પીડીએફ છે ખાસ અગત્યની છે કે list of student who required to reporting at the help centre round 2. Round 2માં કયા સ્ટુડન્ટે હેલ્પ સેન્ટરે રિપોર્ટિંગ કરવાનું છે એનું સંપૂર્ણ લિસ્ટ આપવામાં આવ્યું છે. જો તમારે લોકોનું આ લિસ્ટમાં નામ હશે તો જ તમારે લોકોએ હેલ્પ સેન્ટરે જવાનું છે. બાકી આ લિસ્ટમાં જો તમારું નામ નથી તો તમારે લોકોએ હેલ્પ સેન્ટરમાં જવાનું નથી. ક્લિયર થઈ ગયું? અમે જુઓ એક એક બાબત વ્યવસ્થિત દર વખતે સમજાવીએ છીએ, પણ તમે લોકો વિડીયો સ્કીપ કરીને જોવો છો અને પછી તમારા મનમાં કેટલા બધા પ્રશ્ન થાય છે. વોટ્સએપ ગ્રુપમાં પૂછો છો, ટેલિગ્રામ ગ્રુપમાં પૂછો છો, પછી એમ કહો છો કે અમને જવાબ નથી મળતા, એક જણો આમ કહે છે, એક જણો આમ કહે છે, તમારે શું માનવું? તો અમે એ જ કહીએ છીએ કે 5 મિનિટ શાંતિથી કાઢીને વિડીયો જોઈ લો.
તમારી જે 5 મિનિટ હોય એ સમય કાઢીને વ્યવસ્થિત વિડીયો જુઓ તો તમારા મનમાં કોઈ ક્વેરી ના રહે. ક્લિયર? એના પછીનું લિસ્ટ આવ્યું છે list of student who required pay tuition fee at designated HDFC branch online અથવા તો બ્રાન્ચમાં. તો આમાં એ પણ લિસ્ટ આપવામાં આવ્યું છે કે જે વ્યક્તિઓને ટ્યુશન ફી છે એ ભરવાની છે એનું સંપૂર્ણ લિસ્ટ આપવામાં આવ્યું છે. પહેલાં આપણે લોકો આ લિસ્ટ જોઈએ, list of student who required reporting at help center. જુઓ, આ તમારી સામે આખું લિસ્ટ ઓપન થઈ ગયું છે. એમાં તમે લોકો જોઈ શકો છો, પહેલાં તમારે સિરિયલ નંબર આવ્યો છે, એના પછી યુઝર આઈડી આવ્યું છે, નેમ આવ્યું છે, general merit, category merit, admission કઈ કેટેગરીમાં મળ્યું છે, ઇન્સ્ટિટ્યૂટનું નામ શું છે, સીટ ટાઈપ શું છે. જો આ લિસ્ટમાં તમારું નામ હશે તો જ તમારે લોકોએ હેલ્પ સેન્ટરે જવાનું છે. આ લિસ્ટમાં તમારું નામ નથી તો તમારે ક્યાંય હેલ્પ સેન્ટરમાં જવાનું નથી. ક્લિયર? હવે આપણે લોકો બીજું લિસ્ટ છે એ ઓપન કરીએ છીએ કે જે વિદ્યાર્થીઓને બીજા રાઉન્ડમાં ટ્યુશન ફી ભરવાની છે એમનું આખે આખું લિસ્ટ આપવામાં આવ્યું છે. હવે તમે એટલું કરશો એટલે તમારી સામે આ પીડીએફ છે એ ઓપન થઈ જશે. એમાં જુઓ, આમાં તમને જેટલા નામ આપ્યા છે, પછી હવે તમે એમ ન કહેતા કે ભાઈ અમારે તફાવત ભરવાનો છે, આખી ફી ભરવાની છે. આમાં જો તમારું નામ હશે તો તમારે તફાવત અથવા તો જે ફી હશે અલોટમેન્ટ લેટરમાં લખેલી એ તમારે લોકોએ ભરવાની થશે. એના પછી તમને આપ્યું છે procedure of admission confirmation round 2. Round 2માં તમારે કઈ રીતે એડમિશન કન્ફર્મ કરવું એની માહિતીની આખી પીડીએફ આપવામાં આવી છે, એ આપણે હમણાં આગળ વિડીયોમાં જ જોઈએ. એના પછી તમે લોકો જોઈ શકો છો list of help center. Help center છે એનું સંપૂર્ણ લિસ્ટ આપવામાં આવ્યું છે, તમને કયું હેલ્પ સેન્ટર નજીક પડે છે વગેરે વગેરે. એના પછી list of designated branch HDFC bank. તો કે એચડીએફસી બેંકની કઈ શાખામાં તમારે પેમેન્ટ કરવાનું છે એનું આખું લિસ્ટ આપવામાં આવ્યું છે. એના પછી આપવામાં આવ્યું છે steps for admission confirmation. Admission confirmation કરવાના કયા કયા સ્ટેપ છે એની સમજૂતી આપવામાં આવી છે. એના પછી information to be return in 11x15 envelope. 11x15 જે એન્વેલોપ છે, એન્વેલોપ તમને પુસ્તકાલયમાંથી મળશે અથવા જે બુક સ્ટોર હોય ત્યાંથી તમને લોકોને મળી જશે. ક્લિયર થઈ ગયું? એના પછી ઓથોરિટી લેટર. તો ઓથોરિટી લેટરની કોને જરૂર પડે કે માની લો કે વિદ્યાર્થી છે પોતે એડમિશન કન્ફર્મ કરાવવા પહોંચી નથી શકતો, હવે એની જગ્યાએ કોઈ બીજું વ્યક્તિ જાય છે એનું એડમિશન કન્ફર્મ કરાવવા માટે, તો એમના માટે ઓથોરિટી લેટરની જરૂર પડે. ક્લિયર? અને એના પછી આપવામાં આવ્યું છે instruction for state counselling round. તો સ્ટેટ કાઉન્સેલિંગના જે રાઉન્ડ છે એનું ઇન્સ્ટ્રક્શન આપવામાં આવ્યું છે, ક્યારે તમારી ડિપોઝિટ જપ્ત થશે, ક્યારે તમારી ડિપોઝિટ જપ્ત નહીં થાય. એના પછી તમે લોકો નીચે જોઈ શકો છો કે એવા વિદ્યાર્થીઓ કે જેમણે બીએએમએસ અથવા તો બીએચએમએસમાં એડમિશન લઈ લીધું છે અને એમબીબીએસ અથવા તો બીડીએસમાં પણ એમને સીટ અલોટ થયેલ છે. ટૂંકમાં જ્યારે આયુર્વેદ અને હોમિયોપેથીનો પહેલો રાઉન્ડ આવ્યો હતો ત્યારે એ લોકોએ છે એમાં એડમિશન લઈ લીધું હતું. હવે બીજો રાઉન્ડ આવ્યો છે તો બીજા રાઉન્ડમાં એ લોકો જોઈએ છે કે ભાઈ એને એમબીબીએસ અથવા બીડીએસમાં એડમિશન મળી ગયું છે અને જો તેઓ સીટ કન્ફર્મ કરવા માંગતા હોય તો એણે શું કરવાનું છે, 30/9/2024 બપોરે 12 વાગ્યા સુધી તમારે હેલ્પ સેન્ટરમાં જવાનું છે અને તમારું જે એડમિશન છે એ રદ કરાવીને પછી જ તમારે લોકોએ આમાં એડમિશન લેવાનું છે. ક્લિયર થઈ ગયું? એના પછી બીજી વસ્તુ શું કહેવામાં આવી છે કે તમારા લોકોનું શૈક્ષણિક સત્ર 1 ઓક્ટોબરથી ચાલુ થશે. હવે કોલેજ વાઇઝ છે એ તમારે દર વખતે અલગ અલગ હોઈ શકે છે.
ક્લિયર થઈ ગયું? ઘણા લોકોને 3 તારીખે ખુલે છે, ઘણા લોકોને 13 તારીખે ખુલે છે. તો તમને જે કોલેજ મળી છે એ કોલેજના કોન્ટેક્ટ નંબરમાં તમારે લોકોએ એનો સંપર્ક કરી લેવાનો છે. હવે વિડીયો આગળ કરતાં પહેલાં તમને લોકોને અમારા પેડ પ્લાનની માહિતી આપી દઉં. તો જો તમારે લોકોને MBBS, BDS, BMS અને બીએચએમએસમાં જો ત્રીજા રાઉન્ડથી અમારી સાથે પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમારે લોકોએ શું કરવાનું છે? આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને વોટ્સએપ નંબર આપેલા છે. એ બંને વોટ્સએપ નંબરમાંથી કોઈ એક વોટ્સએપ નંબરમાં છે એ તમારે લોકોએ મેસેજ કરવાનો છે, એટલે તમને લોકોને સંપૂર્ણ પીડીએફ છે એ પ્રોવાઈડ કરી દેવામાં આવશે. જે લોકોને જોડાવવું હોય એ વહેલી તકે જોડાઈ જાય કે જેથી એ લોકોને રેગ્યુલર તમામ અપડેટ છે એ પર્સનલી મળતી રહે. હવે બીજી વસ્તુ, જે લોકોને પહેલી કન્ડિશન કઈ હશે એ તમને લોકોને સમજાવી દો. એડમિશન કન્ફર્મેશન, કે તમને લોકોને પહેલો રાઉન્ડ આવ્યો કે બીજો રાઉન્ડ આવ્યો, MBBS BDS માટે વાત કરું છું. હવે બંને રાઉન્ડમાંથી જો કોઈ પણ રાઉન્ડમાં તમને લોકોને એડમિશન મળ્યું જ નથી તો તમારે લોકોએ કઈ પ્રક્રિયા કરવાની નથી. તમે લોકો ડાયરેક્ટ ત્રીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશો. એમાં તમારે નવું રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. કોના માટે? કે જે લોકોને પહેલાં અથવા તો બીજા રાઉન્ડમાં MBBS BDSમાં કંઈ મળ્યું જ નથી એડમિશન, એવા વ્યક્તિઓએ કઈ પ્રક્રિયા કરવાની થતી નથી. ડાયરેક્ટ તમે લોકો થર્ડ રાઉન્ડમાં તમે પાર્ટિસિપેટ કરી શકશો. ક્લિયર થઈ ગયું? હવે બીજી કન્ડિશન કઈ હશે કે ઘણા લોકોના એડમિશન અપગ્રેડ થયા છે. હવે અપગ્રેડ થયા એટલે એનો મતલબ શું કે પહેલા રાઉન્ડમાં કોઈ બીજી કોલેજમાં મળ્યું હતું, હવે એ લોકોએ એમાં કન્ફર્મ કરાવી દીધું હતું. હવે એ લોકોએ સેકન્ડ રાઉન્ડમાં ભાગ લીધો તો સેકન્ડ રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરી હતી. હવે એમાં એને જો બીજા કોઈ પણ કોલેજમાં એડમિશન મળે છે તો એ લોકોનો બીજા રાઉન્ડનું એડમિશન ફાઇનલ કહેવાશે. પહેલા રાઉન્ડનું તમારું જે એડમિશન છે એ તમારું આપોઆપ રદ થઈ જશે. એક્ઝામ્પલ તરીકે પહેલા રાઉન્ડમાં તમને લોકોને GMERS medical college સોલામાં એડમિશન મળ્યું હતું. હવે બીજો રાઉન્ડ આવ્યો છે. બીજા રાઉન્ડમાં જો તમને લોકોને બીજે મેડિકલમાં એડમિશન મળી ગયું છે તો તમારા લોકોનું સેકન્ડ રાઉન્ડ એટલે કે જે બીજે મેડિકલનું જે એડમિશન હતું એ તમારું ફાઇનલ કહેવાશે. પેલું જે તમારું એડમિશન હતું એ તમારા લોકોનું આપોઆપ રદ થઈ જશે. પછી તમે એમ કહેશો કે નહીં, મારે આ GMERS સોલામાં લેવું હતું, તો એમ નહીં ચાલે. બીજા રાઉન્ડમાં તમને જે જગ્યાએ એડમિશન મળ્યું છે એ જ તમારા લોકોનું એડમિશન ફાઇનલ કહેવાશે. ક્લિયર થઈ ગયું? હવે જો તમે આ એડમિશન ફાઇનલ નહીં કરાવો, કન્ફર્મ નહીં કરાવો, તો તમારા લોકોના 10,000 રૂપિયા જશે. ક્લિયર થઈ ગયું? અને તમારે લોકોને જો થર્ડ રાઉન્ડમાં ભાગ લેવો હશે તો ફરીથી તમારે લોકોએ છે શું કરવું પડશે? 11,000 રૂપિયા આપીને રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ક્લિયર થઈ ગયું? હવે અપગ્રેડ થયું છે એ લોકોએ પહેલાં શું કરવાનું છે એની તમને માહિતી આપી દઉં. તો જે લોકોને એડમિશન અપગ્રેડ થયું છે એ લોકોએ સૌથી પહેલાં શું કરવાનું છે? પોતાની જે હેલ્પ સેન્ટરની જો અપોઇન્ટમેન્ટ બુક કરવાની થતી હોય તો એ તમારે બુક કરી લેવાની છે. બુક કરીને તમારે લોકોએ જે ફી છે એ તમારે લોકોએ ભરવાની થશે. જો તમારે ફી ભરવાની હોય તો સંપૂર્ણ ફી નહીં ભરવાની હોય, ફીનું તફાવતનો રકમ હશે એ તમારે ભરવાનો થશે. અને એ તમારા લોકોનું જે અલોટમેન્ટ લેટર છે એમાં લખેલી જ હશે કે તમારે કેટલી ફી ભરવી.
હવે એ ફી તમે બે માધ્યમથી પે કરી શકો છો. એક તો તમારે લોકોને ઓનલાઈન માધ્યમથી પણ કરી શકો છો અથવા તો ઓફલાઈન. હવે ઓફલાઈનમાં તમને લોકોને ખબર છે કે ક્યાં તમારે બેંકમાં જવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? હવે શનિ રવિ 2 દિવસ તો તમારે રજા છે, એટલે સોમવારથી તમે લોકો જો ફી ભરવી હશે તમે બેંકમાં ભરી શકશો, બાકી ઓનલાઈન માધ્યમથી પણ તમે લોકો ભરી શકો છો. હવે ફી ભરાઈ ગયા બાદ એની રિસિપ્ટ લઈને તમારે લોકોએ હેલ્પ સેન્ટરે છે એ રિપોર્ટિંગ કરવા જવાનું છે. હવે જે લોકોને અપગ્રેડ થયું છે એ લોકોએ કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના એની માહિતી આપી દઉં. હવે જો એટલા ડોક્યુમેન્ટ તમારે લઈ જવાના છે. હવે કયા કયા ડોક્યુમેન્ટ છે એ તમને લોકોને સમજાવું. તો જુઓ, તમારા લોકોનો જે પહેલા ડોક્યુમેન્ટ કયો છે તો કે જે એડમિશન કમિટી છે એનો વર્તમાન રાઉન્ડનો અલોટમેન્ટ લેટર લઈ જવાનો છે. એટલે વર્તમાન રાઉન્ડ એટલે કે હવે એનો મતલબ શું થયો તો કે ભાઈ વર્તમાન રાઉન્ડનો અલોટમેન્ટ લેટર તમે જે ત્યાં ડાઉનલોડ કર્યો છે સેકન્ડ રાઉન્ડ માટે એ અલોટમેન્ટ લેટર તમારે લઈ જવાનો છે. પછી બીજું શું કહેવામાં આવ્યું છે, અગાઉના રાઉન્ડનો અસલ એડમિશન ઓર્ડર. તમે જ્યારે પહેલા રાઉન્ડમાં તમને મળ્યું હશે ને ત્યારે તમને લોકોએ ડોક્યુમેન્ટ સબમિટ કરાવ્યા હશે, ત્યારે હેલ્પ સેન્ટર ઉપરથી એના સહી અને સિક્કાવાળો એક લેટર આપ્યો હશે, પ્રોવિઝનલ અલોટમેન્ટ લેટર, એ તમારે લઈ જવાનો છે. ઓરિજિનલ જે આપ્યો તો સહી સિક્કાવાળો એ જ લઈ જવાનો છે. જો તમારે શક્ય હોય તેની તમારે ઝેરોક્સ કરાવીને ભેગી રાખવી. એના પછી બેંકમાં ફીની ચૂકવણી દર્શાવતી ટ્યુશન ફીની રસીદ. તમે જ્યારે ફી પે કરી હતી અગાઉના રાઉન્ડની તો એની તમારે નકલ લઈ જવાની છે ટ્યુશન ફીની. એના પછી બેંકના તફાવતની રકમ. હવે તમે આ રાઉન્ડમાં પણ ફી ભરશો, જો તફાવત થતો હશે તો તમારે ભરવો પડશે. માની લો કે બેયનો તફાવત શૂન્ય થતો હશે તો તમારે કંઈ ક્વેશ્ચન નથી. ક્લિયર થઈ ગયું? એના પછી એડમિશન મોડ્યુલ દ્વારા મળેલી બેંકમાં ટ્યુશન ફી જમા કરાવેલી રસીદ. તો એડમિશન મોડ્યુલ દ્વારા જે તમને રસીદ મળે છે એ. હવે એટલા ડોક્યુમેન્ટ તમારે લઈ જવાના છે અને સાથે તમારે બે બે ઝેરોક્સ સાથે જ રાખવાની છે. ક્લિયર થઈ ગયું? હવે એટલા ડોક્યુમેન્ટ લઈ જશો એટલે તમને વર્તમાન રાઉન્ડનો એડમિશન ઓર્ડર મળશે. એટલે ક્લિયર થઈ ગયું? અને તમારે આમાં રિપોર્ટિંગ કરાવવું પડશે. પછી તમે લોકો આમાં જોઈ શકો છો કે જે વ્યક્તિઓનું અલોટમેન્ટ અપગ્રેડ થયેલ નથી એવા વ્યક્તિએ શું કરવાનું છે. એનો મતલબ એમ કે પહેલા રાઉન્ડમાં તો એને કોઈ બી કોલેજમાં એડમિશન મળી ગયું છે, હવે એ લોકોને સેકન્ડ રાઉન્ડમાં કોઈ કોલેજ બદલાતી જ નથી. એક્ઝામ્પલ તરીકે એને સોલામાં મળી ગયું છે, હવે બીજા રાઉન્ડમાં પણ જો એનું એડમિશન સોલામાં જ રહે છે તો એણે કઈ પ્રક્રિયા કરવાની નથી, હેલ્પ સેન્ટર ઉપર નથી જવાનું કે અન્ય કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરવાની રહેતી નથી. હવે એના પછીની કન્ડિશન કઈ છે કે જેમને પ્રથમ વખત જ એડમિશન મળ્યું છે, એટલે એનો મતલબ એમ કે એ લોકોએ પહેલા રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, ચોઇસ ફિલિંગ પણ કરી હતી, પણ એને જે મનગમતી કોલેજ હતી એ કોલેજમાં એડમિશન એ લોકોને નહોતું મળ્યું. હવે એ લોકો બીજા રાઉન્ડમાં ગયા છે. બીજા રાઉન્ડમાં જો એને કોઈ પણ કોલેજમાં એડમિશન મળી ગયું છે તો એણે શું કરવાનું છે તો કે પહેલાં એને છે પોતાનું લોગિન આઈડીમાંથી એણે શું કરવાનું રહેશે, પોતાની જે અપોઇન્ટમેન્ટ છે હેલ્પ સેન્ટરની એ તમારે બુક કરવાની છે. એના પછી તમારે લોકોને છે ફી ભરવાની રહેશે, તો અલોટમેન્ટ લેટર ડાઉનલોડ કરીને ફી ભરવાની છે. ઓનલાઈન ભરી શકો અથવા તો ઓફલાઈન ભરી શકો. ફી ભરાઈ ગયા બાદ તમારે ઓરિજિનલ રસીદ લઈને ક્યાં જવાનું છે, તમારે જે નજીકનું હેલ્પ સેન્ટર પસંદ કર્યું છે ત્યાં તમારે લોકોને 11 ગુણ્યા 15 છે એનો એન્વેલોપ લઈને તમારે લોકોએ જવાનું છે. ક્લિયર? અને કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે એનું લિસ્ટ બતાવી દઉં.
હવે નીચે મુજબના ડોક્યુમેન્ટ લઈ જવાના છે. પહેલું ડોક્યુમેન્ટ તમારે જોવાનું છે અલોટમેન્ટ લેટર. જે તમે અલોટમેન્ટ લેટર હમણાં ડાઉનલોડ કરશો ને એ અલોટમેન્ટ લેટર તમારે લઈ જવાનું છે. એના પછી બેંકમાં અથવા તો ઓનલાઈન ટ્યુશન ફી જમા કરાવીની રસીદ. જો ઓનલાઈન ભરશો તો તમારે ઓનલાઈન રિસિપ્ટ આવશે અને બેંકમાં તમે જો જમા કરશો તો તમારે બેંકમાંથી પણ તમને લોકોને હેલ્પ સેન્ટરની આપશે અને બીજી આપશે. એના પછી ત્રીજું આપ્યું છે એડમિશન મોડ્યુલ દ્વારા મળેલી ટ્યુશન ફી જમા કરાવ્યાની રસીદ. પછી તમારે પોર્ટલમાંથી પણ રસીદ જનરેટ થશે એ તમારે લઈ જવાની છે. એના પછી વર્તમાન નીટ યુજીની માર્કશીટ, નીટ 2024ની જે અપડેટેડ માર્કશીટ છે એ તમારે લોકોએ લઈ જવાની છે. ધોરણ 10ની માર્કશીટ, ધોરણ 12ની માર્કશીટ, પછી તમારે લોકોને જે લિવિંગ સર્ટિફિકેટ ને બધા ડોક્યુમેન્ટ છે એ તમારે લોકોએ લઈ જવાના છે. એના પછી જેનો જન્મ ગુજરાતની બહાર થયો હોય એવા વ્યક્તિએ ડોમિસાઇલ સર્ટિફિકેટ લઈ જવાનું છે. પછી તમારે ઓબીસી, એસસી અને એસટી કેટેગરી માટે જાતિ પ્રમાણપત્ર છે. પછી નોન ક્રિમિનલ તમારે લઈ જવાનું છે, એ ઓબીસી કેટેગરી માટે જ, બીજી કોઈ કેટેગરી માટે નહીં પડે. પછી ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ લઈ જવાનું છે. પછી નાગરિકતા જો ડ્યુઅલ હોય તો પાસપોર્ટની નકલ, ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ અને અન્ય કોઈપણ દસ્તાવેજ. પછી તમારે લોકોએ પરબીડીઓ લઈ જવાનું છે, એ મેં તમને કીધું એ મુજબ. ક્લિયર થઈ ગયું? હેલ્પ સેન્ટર તમારે લોકોએ આ પ્રક્રિયા કરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? આ વસ્તુ છે એ મેં તમને લોકોને સમજાવી દીધી. હવે આમાં તમને જો કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. હવે બીજા રાઉન્ડ માટેની મહત્ત્વની તમને લોકોને સૂચના આપી દઉં તો બીજા રાઉન્ડમાં હવે તમે લોકો અહીંયા સુધી તો પહોંચી ગયા છો કે રાઉન્ડ 2નું સીટ અલોટમેન્ટનું પરિણામ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે, એ તમારા લોકોનું જાહેર થઈ ગયું. હવે આના મુદ્દાથી તમારે સમજવાનું છે કે ઉમેદવાર જો અલોટેડ થયેલ સીટ ઉપર એડમિશન મેળવવા માંગતા હોય તો એમણે અલોટ થયેલ સંસ્થા ખાતે જવાનું રહેશે. એ સિસ્ટમ તમારે આ વખતે નથી. તમારે જે હેલ્પ સેન્ટરની છે એટલે આ મુદ્દો છે એ તમારે અત્યારે ધ્યાનમાં લેવાનો નથી. વરસાદની બધી સ્થિતિ હોય એટલે તમારે અલોટમેન્ટ લેટરમાં અત્યારે કંઈ કરવાનું નથી. ઓકે, એટલે આ તમારે અત્યારે ધ્યાનમાં લેવાનું નથી. એના પછી શું કહેવામાં આવ્યું છે કે ત્યારબાદ ઉમેદવારે છે જે તમને કોલેજ અલોટ થઈ છે એની ટ્યુશન ફી ભરાવીને અને હેલ્પ સેન્ટર ઉપર તમારે લોકો એડમિશન ઓર્ડર તમે લઈ જઈ શકો છો. એના પછી જે લોકોએ રાઉન્ડ 2માં ભાગ લીધેલ છે અને સીટ અલોટ થયેલ હતી, હવે ટૂંકમાં જો તમને બીજા રાઉન્ડમાં કોલેજ મળી ગઈ છે અને તમે એ કન્ફર્મ કરાવતા નથી તો તમારા લોકોની જે ડિપોઝિટ છે એ જશે. 10,000 રૂપિયા છે એ તમારા લોકોની જશે અને તમારે ફરીથી રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કરાવવું હોય છે તમારે 11,000 રૂપિયા આપવા પડશે. ક્લિયર થઈ ગયું? અપગ્રેડ થયું હોય એ વ્યક્તિઓ માટે પણ અને જે લોકો નથી લેતા એ વ્યક્તિઓની પણ ડિપોઝિટ જશે. જો તમે લોકો એડમિશન લઈ લેશો તમારે ફરીથી 11,000 નહીં ભરવા પડે. હવે ઓલરેડી આની ઉપર અમે વિડીયો બનાવેલ હતો કે ભાઈ સેકન્ડ રાઉન્ડમાં તમારે કઈ રીતે કોલેજ પસંદગી કરવી, પણ અમુક લોકો પાસે શું હોય તો કે ભાઈ સમય ના હોય, એ લોકો સતત તે સતત વ્યસ્ત રહેતા હોય, 5 મિનિટનો સમય ના હોય એટલે એ લોકોએ વિડીયો ન જોયો હોય, આડેધડની ચોઈસ ફિલિંગ કરી નાખી હોય, પછી ચોઈસ ફિલિંગ કરી નાખો ને કોલેજ મળે છે, પછી તમને એવો અહેસાસ થાય કે આ કોલેજમાં મારે લેવું નથી તો જશે 10,000 રૂપિયા.
ઓકે, એટલે એ વસ્તુ ધ્યાન રાખો. તમે છે એ એક પ્રકારે સારું કામ કર્યું છે, તમે સરકારની આવક વધારવામાં મદદ કરી છે, એટલા માટે તમને પણ એક શુભેચ્છા કે જે લોકોની ડિપોઝિટ જપ્ત થવાની છે એ વ્યક્તિઓ માટે અમે સતત કહેતા હોઈએ તમને વિડીયો જુઓ, ખાલી 5 મિનિટનો તમે વિડીયો જુઓ તમને કંઈ ફેર ન પડે. ક્લિયર થઈ ગયું? પણ તમારે 5 મિનિટનો સમય કાઢવો જ નથી. તમારી પાસે વેબ સિરીઝ જોવાનો સમય છે, તમારી પાસે ફિલ્મો જોવાનો સમય છે, તમારી પાસે બહાર જવાનો સમય છે, પણ 10 મિનિટનો વિડીયો જોવાનો સમય નથી. પછી કહો કે અમારી ડિપોઝિટ જપ્ત થઈ, થાય જ જપ્ત. કહેતા જ હોઈએ અમે તમને ત્યારે વ્યવસ્થિત સમજાવ્યું હતું. મેં 10 અથવા તો 11 મિનિટનો વિડીયો બનાવેલ હતો કે ભાઈ કઈ રીતે કોલેજ પસંદગી કરવી, કઈ રીતે શું કરવું, છતાં પણ નથી જોતા, હસવામાં કાઢી નાખે છે. તો પછી જાશે ડિપોઝિટ, બીજું કંઈ થશે નહીં લાંબુ. ફરીથી રાઉન્ડ 3માં રજિસ્ટ્રેશન કરાવજો 11,000 રૂપિયા. તમારા મનમાં એમ હોય કે ભાઈ 10,000 ગયા છે તો વાંધો નહીં, 10,000 જ ગયા છે ને, તમારા વાલીને પૂછજો ખાલી 10,000ની કિંમત. તમને એમ લાગતું હોય કે 10,000 રકમ કંઈ નથી. અત્યારે તમારી પાસે ટેકનોલોજી છે, પૂરતો સમય છે, તો પણ તમે ઉપયોગ નથી કરતા. અત્યારે વેબ સિરીઝોમાં અને ફિલ્મો જોવામાં અને બધો સમય કાઢી નાખો, પછી કહો કે 10,000 જાય છે. એની ઉપર હું જે ડિટેલમાં વિડીયો બનાવીશ, આ તો મેં તમને જસ્ટ કહી દીધું છે અત્યારે. હવે તમે લોકો જોઈ શકો છો કે રાઉન્ડ 2માં અપગ્રેડ થતા ઉમેદવારોનો રાઉન્ડ 1ની સીટ ઉપર કોઈ પણ પ્રકારનો દાવો રહેશે નહીં. હવે તમે એમને પહેલા રાઉન્ડમાં તમને ક્યાંય કોલેજમાં મળ્યું છે, બીજા રાઉન્ડમાં જો બીજી કોલેજમાં મળ્યું, બીજું રાઉન્ડની જે કોલેજ છે એમાં તમારું ફાઇનલ કહેવાશે. પહેલા રાઉન્ડની જે કોલેજ હતી એમાં તમારો કોઈ પણ પ્રકારનો હક રહેશે નહીં. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખજો. હવે રાઉન્ડ 3 માટેનો પણ આપણે વિડીયો બનાવવામાં આવશે અને તમારા લોકોની કોલેજ છે ત્યારે ચાલુ થશે. આયુર્વેદ હોમિયોપેથીનો રાઉન્ડ છે હવે ચાલુ થવો જ જોઈએ. 28 તારીખ આપી હતી એ લોકોએ, તો હવે ચાલુ થવો જ જોઈએ. ક્લિયર? અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને જે લોકોને જો હજી પેડમાં જોડાવવું હોય અમારી સાથે તો તમે લોકો જોડાઈ શકો છો, જેથી ત્રીજા અને ચોથા રાઉન્ડમાં ભૂલ ના થાય. અને જે લોકોને જોડાવવું હોય વહેલી તકે જોડાઈ જાય. ક્લિયર?